જેતપુર શહેરના નવાગઢ મુખ્ય રોડ ચોમાસા બાદ સાવ તૂટી ગયો છે, જેને કારણે દુકાનોની દિવસમાં દસથી પંદર વખત સફાઈ કરવી પડે છે અને ધૂળને કારણે સ્થાનિક વેપારીઓ અસ્થમા જેવી બીમારીઓના શિકાર બની ગયા છે. રસ્તો એટલી હદે તૂટી ગયો હોવાથી રસ્તાના પથ્થરો ઉછળીને ગ્રાહકોને તેમજ દુકાનદારોને ઈજા પહોંચાડે છે. આટલી હદે રોડ ખરાબ થઈ ગયો હોવા છતાં પ્રશાસન કંઈ ધ્યાન આપતું ન હોવાથી આજે સ્થાનિક વેપારીઓ દ્વારા માનવ સાંકળ રચી રોડ બ્લોક કર્યો હતો અને પ્રશાસન સમક્ષ રોડ ખોદી બનાવવાની માંગ કરી હતી. થોડો વરસાદ પડે તે સાથે જ રસ્તાઓ ધોવાઈ જતા હોવાથી હવે નવાઈની વાત એ નથી રહી, પરંતુ દર વર્ષે રોડ તૂટવાની સમસ્યા ઉદ્ભવતી હોય છે. તેનું હંગામી નહીં પરંતુ કાયમી નિરાકરણ શોધવું જોઈએ. એટલે કે ઓછામાં ઓછા પાંચ વર્ષનો નવો બનાવેલો રોડ ટકવો જોઈએ અને તેટલો મજબૂત બનાવવો જોઈએ. પરંતુ જેતપુર શહેરના નવાગઢ મેઇન રોડ દર વર્ષે તૂટે છે. દર વર્ષે ચોમાસા બાદ રોડ પર થીગડા મારવાની નોબત આવે છે. ડામરની સિંગલ લેયર કાં તો બનાવવામાં આવે છે, જેને કારણે રોડ દુકાન કરતાં હવે ઊંચો થઈ જતો જાય છે. એટલે વરસાદના બે છાંટા પડે તો પણ વરસાદી પાણી દુકાનોમાં ઘૂસી જાય છે અને એકાદ ઇંચ વરસાદ પડે તો રોડની સમાંતર દુકાનોમાં પાણી ભરાઈ જાય છે.
કિરીટભાઈ નિર્મળ. સાહેબ, અહીંયા હે ને રોડ એટલો બધો ખરાબ છે કે ધૂળની ડમરીઓનું એટલું બધું પાણી અને રોડ ઊંચા આવી ગયા, થીગડા મારી મારીને આ લોકોએ ઊંચા કરી નાખ્યા, બધાની દુકાનોમાં પાણી ભરાઈ જાય, પથ્થર એટલા ઉડે છે, ધૂળું એટલી ઉડે છે, બાવા જેવા રાત્રે થઈ જાય એટલે બધાને લગભગ અત્યારે એમડી પાસે જવું પડે જેટલી ધૂળના ડમરી ઉડે. દિવસમાં પચીસ વાર સાફ કરીએ છીએ છતાં એને જ પ્રોબ્લેમ રહે છે. આવી રીતે પાંચથી છ વાર અરજી આપેલી પણ કોઈ પણ જાતનું અહીંયા નિરાકરણ થયું નથી. એટલે આ રોડ એક એકથી ફરીથી વળી પાછો દોઢ ફૂટ ખોદીને નવેસરથી નવો રોડ બનાવે એવી અમારી માંગ છે. દર વર્ષે આ પ્રોબ્લેમ રહે જ છે, બધાને પ્રોબ્લેમ રહે છે. અને અહીંયા માલ આજે આજે માની લો કે પંદર પંદર હજારના દસ હજારના ડ્રેસ આજે ધૂળ કોઈ વ્યવહાર અહીંયા કોઈ પણ ગ્રાહક આવે તો જોવે તો એમ કહે કે અમારે માલ નથી જોતો, એટલી ધૂળું ભરાઈ જાય છે ને એટલી ડમરી ઉડે છે.
તો એના હિસાબે તમે આ રોડ રસ્તો બ્લોક કર્યો?
હા.
શું પ્રશ્ન છે આજે?
આ છે ને રોડ એકદમ ખરાબ થઈ ગયો છે અને જ્યારે હોય ત્યારે જ્યારે રોડ ખરાબ થાય ને ત્યારે આ લોકો ઉપર ને ઉપર થીગડા મારી દે છે. થીગડા મારી દેતા રોડ છે ને ઉપર આવી ગયો છે. અને અત્યારના હમણાં છેલ્લે જ્યારે રોડ ખરાબ થઈ ગયો ને ત્યારે એને એ જ વસ્તુ ખોદીને પાછું એને એ જ પાથરી દીધું. એટલે મોટા મોટા જે પાણા છે ને એ છટકીને દુકાનમાં અંદર આવે છે અને જેનાથી છે ને ધૂળું એટલી ઉડે છે અને દુકાનમાં પાણા પણ આવે છે અને કાચના દરવાજા પણ તૂટી જાય છે. અહીંયા ઘરે દુકાનમાં કોઈ કસ્ટમર હોય ને તો એને વાગી જાય છે અને માલે પણ ખરાબ થાય છે, શ્વાસનો પ્રોબ્લેમ થાય છે. પણ આ રોડ સરખો કરવામાં આવતો જ નથી. છ સાત વાર અરજી કરેલી છે તોય પણ રસ્તો સરખો કરવામાં આવતો નથી. એટલી આ રોડ છે ને આખો બે ફૂટ ખોદીને પાછો નવેથી બનાવવાનો છે.
તમારી માંગ શું તો?
એની આની ઉપર ને ઉપર થીગડા નથી મારવાના, આખો રોડ ખોદીને નવો જ બનાવવાનો છે.